આ છે fogger system, timer, pump, S M P S. તો અઢાર સેકન્ડ ચાલુ રહે, પંદર સેકન્ડ બંધ રહે. આ નળી આવશે, આ નિપલ આવશે, આ સ્પેનર પાનું આવશે. આ ચોવીસ વોલ્ટના પંખા ઉપર ટેસ્ટિંગ કરીએ તો કેટલી મિનિટ ચાલુ રાખવો, કેટલી કલાક પ્લાન્ટ ચાલુ રાખવો, કેટલી મિનિટ બંધ રાખવો, કેટલી કલાક બંધ રાખવો, ઓટોમેટિક થાય. તો આપણે ઉનાળામાં કોઈ તબેલા હે, ગાયું ભીહું ઉપર રાખી શકીએ, કોઈ પ્રસંગ હોય તો આપણે એમાં રાખી શકીએ. તમારે છૂટકમાં જોતું હોય તો આપણી નિપલું બધું મળે. આખો સેટ આવે. છત્રીસો રૂપિયા કિંમત રાખેલ છે, ત્રણ હજાર છસો રૂપિયા કિંમત રાખેલ છે. તો અવશ્ય મુલાકાત કરજો શિવશક્તિ ઇલેક્ટ્રિક આરઓ પોરબંદરમાં. તો જો આ બધું આપણી સેટિંગ કરીને રાખ્યું, તો એકવાર અવશ્ય મુલાકાત કરજો. જો આ નિપલું, નોઝલું આવે, પછી એમાં ટી આવે, વાલ આવે, કટર આવે, પાનું આવે. આ પંખો ન આવે, પંખો તો ટેસ્ટિંગ કરવા માટે રાખ્યો. તો શિવશક્તિ ઇલેક્ટ્રિક પોરબંદર.